હા, કોણ કેવું કાળુ ડોન? આટલા વર્ષથી આ એરિયામાં ખંડડી વેરો ઉઘરાઈ ઉઘરાઈને મેં ધમ રૂપિયો બધો ભેગો કર્યો તો હવે તો આ કાતરા ખાઈને દી કાઢવાના દી આવી ગયા હે. ખેડૂતો કોઈ ખંડડી વેરો નથી દેતા અને મારા માણા બધા ભાગી ગયા. હવે આ જિંદગી શું કામ નહીં. લાય ગરો ફૂં કઈ આના કરતા મરી જવું સારું. લાય તો જવા દે મને.
એલા મારો ભાઈ કાળુનો કેદુનો ખોવાઈ ગયો હે કાળુ, ત્યાં જડતો નથી. લાઈ નો અડ્ડો આમે આમ આટો મારવા દેતો.
રાંટું દગો દેવો નથી. લાય જવા દે. ચાલો હવે આ જીવીને શું કામ હે, લટકી જવું છે આજ તો.
ઇલા લે મારો ભાઈ કાળુ અહીંયા શું કરે? આ ભલા શું કરે તું ઇલા?
ના મોટા ના, હવે મારે નહીં જીવવું. પેલા આ એરિયામાં બધા મને ખંડડી વેરો આપતા અને બધા મારાથી બીતા, પણ હવે હે ને આ ખંડડી વેરો તો દૂરની વાત, આવડાય કોઈ મને બટકું રોટલો નથી દેતા, એટલે હવે મારે નથી જીવવું.
ના હવે તું હેઠો ઉતર, હેઠો ઉતર ને એક ઢેફું મેકું. ઉતર હેઠો, ઉતર હેઠો ઉતર.
ઉતરવું ઉતરવું.
ઇલા ભઈલા તારે આવું પગલું ન ભરાય. અત્યારે તું ઘર બાર વાળો થઈ જા ને આ બધા ધંધા તું મીકી દે હવે.
મોટા ઘર બાર તો બધું હે મારે,
ભાઈ એમ નથી કેતો, રોટલા ઘડે એવું કોક ગોતી લે.
રોટલા ઘડી હોય અડે તાવડી ને ચૂલો ને બધું પીડ્યું હે.
ઈ નથી કેતો, આમ ઘરની હંજવારી પોતા કાઢે એવું.
પાંજવારી પોતા કરે એવા માણા હે, પણ એ વહી ગયા. હવે હું હાથે કરી લઉં બધું.
એટલે મોટા તું સમજતો નથી યાર હજી.
તો શું કયો તમે? બાયડી તને મોટા લાગે મારું મોઢું જોઈને મને કોઈ ખંડી વેરો ના આપતું, બાયડી આપશે કોઈ?
અરે તારો ભાઈ બેઠો, તારો ભાઈ તારા માટે બાયડી ગોતશે તમ તારે.
ગોતી દીશો ન હોય
હા હા
તો દેખાડો.
હાલો દેખાડી.
આ ત્રણ ચાર ફારા થઈ ગયા હે, લાયો ખીરે હાલો જાવ.
એટલે મારા ભાઈ હાટન સોડી ગોતવાની છે.
એટલે ઓય
એ એલા ભાઈ હું હે?
કેમ એલા તું આમ જોયા વગર હાલો જા?
એટલે ટેન્શન જ એવડું છે મારે.
ટેન્શન?
હા એટલે મારો ભાઈ કાળું એના હાટન સોડી ગોતવાની.
શું ટેન્શન વળી હે તારે? તાર ભાઈ કાઢું
હા
તો કેવડો ખેત કા તાર ભાઈ કાઢું?
આમ વીસ વર્ષનો તો હશે.
છોકરી હે એક ધ્યાનમાં કરવું હે?
હા તો ગોઠવી વારી, એમાં શું હતું?
આમ કાઢું સીધો તો હે ને છોકરો?
આમ સીધો હારો આખો ગામ એના આગળ નમે એટલે.
ન હોય તો આવો એક દી જો આપણે લઈ જઈ છોકરી એક હે મસ્તીની.
હા તો હારું હાલો એક દી ગોઠવી વારી. તમારું નામ તો કહી દો.
મારું નામ જયેશભાઈ.
જયેશભાઈ.
હા, આપણા ગામમાં આવીને કહેજો કે જયેશભાઈ ઘરે જવું છે, એટલે તમે આવો પછી છોકરી જો આપણને લઈ જાય તમને.
હા તો હારું હાલો તો હું મારા ભાઈ કાઢું જઈને વાત કરું ને બે ચાર પાંચ મોટા લઈને લાવું એવું લાગે.
હા હા તો વાંધો નહીં, જાઓ.
હા હારું હાલો.
હાલો હું વાત કરી લઉં હવે.
હે કાળુ, હે કાળુ, એલા ઊભો થા, ઊભો થા, ઊભો. તારે બાયડી વાળો મેં તને કરી દીધો.
હા મને
મેં કાલે એક જણા ભેગી વાત કરી કે હા મારે તો અમારે કાળુ જોતો કે પાકું કરવું છે લગ્ન.
ન હોય, મને જોઈએ સારું કહેવાય.
હા હા, તો આજ જવાનું છે, તૈયાર થા હાલ.
લુગડા પણ અડે પડ્યા હે,
તો હાલો અડે હાલા જી. હા એલા ભાઈ, આ બધું તું કાઢી વાર, હવે એકદમ સીધો થઈ જાય. તારે ખાલી આજ છોડી જોવા જવાનું છે, બધું કરી નાખ.
આ બધું કાઢી નાખું.
લુગડા બેન લે નવા.
આમાં કીડિયું સડી જાય છે પણ
એલા પણ તું બુટપટ પહેરતો જ નથી, સડી જ જાય ને કેડિયું.
અઠેરી પહેરી લઉં અત્યારે તો. હવે
પહેરી લે, છોડી જોવા જવાનું, ઉતાવળ રાખ તું.
મોઢું નહીં ધોવું જોઈએ થોડુંક?
મોઢું ધોઈશ તો તું કાળો જ રહીશ.
આ કુંડીએ તો ધોતો તો આવું થોડુંક.
આ ધોતો થોડો ઘણો ફેર પડી જાય તો. ધો ધો જલ્દી ધો. એ જોઈએ એટલે અંદર પડી ન જતો,
ના નો પડું
સરખું જોઈએ પાછો.
હાલ તો ધોવું હું. આબુ તો હે નહીં,
છોડી આબુ ભલે ન હોય, ધૂળ ગઈ નહીં, હરખી રીતે ધોરો ફટ થઈ જા.
ધૂળ નો ખાય છોલે જાય.
હા મોટું થઈ જાય, હારો ધોરો ફટ થઈ જા. છોડી ના ન પાડી જઈ,
નો પડે ના.
એકદમ હીરો જેવો થઈ જા. એટલે આ કાળુ ભાઈ જો આ રહ્યો, આને પૂછી હાલ તો.
સોને
અ ભાઈ, ઓલા જયેશભાઈ ઘર કયું?
બોલો ને જયેશભાઈ.
હા
હાલો હાલો દેખાડ દઉં, એમાં શું હોય.
હાલો.
અરે ભલા મહેમાન આયા,
હેલા અલે એલા, રામ રામ રામ.
આવો રામ, આવો રામ.
આવો આવો, બેહો બેહો.
લાયા છોકરો લાયા.
છોકરો આ રહ્યો આવડો મોટો.
આવો રામ, આવો રામ. બ્યો આવ્યો.
બેહો આયા બેહો.
રો ઉભા રહો, ગોદડું પાછળ દો. બેજા.
બેહો બેહો બટા, બે બે.
તમે તમે થોડા ચેતા રહો, આમાં તમે બેવા દો. હવે તમે બેવા. પેલા કારીને બોલાય, કારીને.
કરે પાણી ભરતી આવજે.
બટા મહેમાન ને દે પાણી.
એ મહેમાન તમે બેહો, હું છોડીને પૂછતો આવું.
હા
કા બેટા તે છોકરો જોયો?
હા,
ઓલો વચ્ચે બેઠો તે હો?
ઈ નહીં, ઈ તો ઓલો છેલ્લે બેઠો તો એને જોઈ રહ્યો છે.
ના એ તો એ નહીં, એ તો એનો મોટો ભાઈ છે વચ્ચે બેઠો તેનું હું કહું છું તને.
ઈ તો કાળું હે.
હવે કારો તો કારો, હવે બહુ ફોન ન કરો, ભૈડી લે ને.
મને તો છોકરો નથી ગમતો, મને ફોન કરવા દે.
હાલો.
હાલો, મારા બાપા મારી હગે કરવા મને લઈ જાઓ, હાલો. હું આવું અહીંયા, હા.
આવું હાલ પાંચ મિનિટમાં ફટાફટ તૈયાર થઈને દે, તું અહીંયા ઊભી રહે બારે.
હા મહેમાન, છોડીને તો હું પૂછી આવ્યો, છોડી તો કે વાંધો નહીં. તમને કેમ ગમ્યું?
એટલે છોડીને પાછી બોલાય ને, મોટું જ દેખાણું નહીં, પાણી દેવા આવી હતી, મેં જોઈ જ નથી.
એવું એવી તારે પાણી વહીને કામ હોય, પાણી લે ને.
તો બોલાવે ને તો સાચું કહું.
જો હું તો બોલાવતો હું.
હારું બોલાવ.
અરે ભાઈ, ખુશ ખુશ કરે જાને બોલાવતો ને.
બોલાવતો હું એટલે એમ લઈને.
આ હરખી જોઈ નહીં.
હાલો.
હાલ જલ્દી હાલ, તને કેદું નો કેતો તો કે આ
લે, ઓલી તારી તો ભાગી ગઈ.
સાચું હતા એટલે માણસ હતા.
રે, મારા ભેલાને કહેતો આવું. અરે ભેલા, ઓલી કાળી તો ઓલા લઈને ભાગી ગઈ.
હું મોટા હું બરોબર કરતો હતો, ગરો ફોવા ખાધા તો તે મને રોક્યો અને અહીંયા આવીને આબરૂના કાંકરા કરાયા, છોડીએ ભાગી ગઈ. હું બરોબર જ અહીંયા ગરો ફોવા ખાતો હતો.
તારા તારા
એ આબરૂ કાકા તમારા નથી, મારા થયા ખસવાય છે. હાલો.
હાલ હવે આમ નામ નો કરતો કાળિયા.
હાય, તને કીધું તું નથી જાવું, મરવા દે મને તું.
કાળિયો હું હાવ.